નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી અંગે. આજે આઠમી માર્ચ અને આઠમી માર્ચ વિશ્વ આંતરરાષ્ટ્રીય મહિલા દિન તરીકે એને આજે ઉજવી રહ્યું છે. પૂરા વિશ્વમાં આજે મહિલાઓની સન્માનની વાતો અને મહિલાઓની નારી શક્તિની જે સાફલ્યતા છે એના ગુણગાન ગાવાના અનેક કાર્યક્રમો ભારતથી માંડીને વિશ્વના દેશોમાં થયા છે. આપણે ત્યાં પણ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે નાના નાના શહેરથી માંડીને રાજધાની દિલ્હી સુધી અને બધા જ મેટ્રો સિટીમાં જુદી જુદી સંસ્થાઓ દ્વારા, ક્યાંક સરકારી રાહે પણ મહિલા દિનની ઉજવણી છે એ સારી રીતથી કરવામાં આવી છે. બહુ સારી વાત છે. આ બહાને મહિલાઓનું સન્માન છે એ ખૂબ વધી જાય છે એટલે સારી વાત છે. આ આંતરરાષ્ટ્રીય દિવસોની જે ઉજવણી થાય છે, આપણે ત્યાં તો બધી પરંપરા છે. મીરાબાઈથી લઈને તમે અત્યારે સુનિતા વિલિયમ્સ, મૂળ તો ભારતીય કુળની મૂળની છે, એ પણ જુદા જુદા ક્ષેત્રોની અંદર અધ્યાત્મથી માંડીને સાયન્સ, વિજ્ઞાન ક્ષેત્રે કે ટેકનોલોજીના ક્ષેત્રે આજે મહિલાઓએ એક હરણફાળ ભરી છે. આપણે આપણને એને વંદન કરવાનું મન થાય એવું એમનું કામ છે. હવે એ જમાનો નથી સાહેબ કે જ્યારે મહિલાઓ ઘરની ચાર દિવાલો વચ્ચે રહીને એની જિંદગી વ્યતીત કરતી હતી. આજે આખું આકાશ એના ઉડાન માટે ખુલ્લું છે, એટલી મોકળાશ સમાજે પણ એમને આપી છે અને એમને કરી દેખાડ્યું છે. જુદા જુદા ક્ષેત્રોમાં મહિલાઓનું બહુ મોટું નામ છે, બહુ મોટું કામ છે. આ આંતરરાષ્ટ્રીય દિવસની જે ઉજવણીઓ થાય છે, પર્યાવરણ દિવસ હોય, મહિલા દિન હોય, ફાધર્સ ડે હોય, મધર્સ ડે હોય, મધર લેંગ્વેજ ડે હોય, રોઝ ડે હોય કે ચોકલેટ ડે હોય કે ચિલ્ડ્રન ડે ડે હોય, આ બધું યુનોની ભેટ છે. પશ્ચિમના દેશોની આ ભેટ છે, આપણી નથી. આપણે એટલા માટે નથી કે આપણે તો શાસ્ત્રોએ આ બધું આપ્યું જ છે. આપણે ફાધર્સ ડે શું કામ ઉજવવો જોઈએ? આપણે મધર્સ ડે શું કામ ઉજવવો જોઈએ? યુરોપના દેશોમાં, પશ્ચિમી કન્ટ્રીમાં સાહેબ એટલા માટે ઉજવવો જોઈએ કે વિશ્વમાં ભારત સિવાય કોઈની પાસે પોતાના શાસ્ત્રો કે સંસ્કૃતિ નથી.
અને ત્યાં એવું છે વેસ્ટર્ન કલ્ચરમાં કે બાપને દીકરો જુદા પડ્યા પછી વર્ષો સુધી ભેગા જ થતા નહોતા, ઓળખાણ પણ પડતી ન હતી. દીકરો ક્યારે એનો બાપ કઈ સ્થિતિમાં જીવે છે એને ક્યારેય ચિંતા કરતા કરતો જ નહીં, અને બાપ પણ એનો દીકરો ક્યાં છે એને ખબર ન હોય, ક્યારેક ક્યારેક મળતા હશે. તો એવું એક નક્કી કર્યું કે ભાઈ એક દિવસે તો બધાએ મળવું. અને યુરોપના દેશોમાં એવું છે કે જ્યારે ફાધર્સ ડે હોય ત્યારે વિખૂટા પડી ગયેલા જે સંતાનો છે અથવા તો જુદા રહેતા હોય છે, મા બાપની દરકાર રાખતા નથી, કારણ કે ત્યાં સંયુક્ત કુટુંબ પ્રથા નથી, વિભક્ત કુટુંબ પ્રથા છે. એટલા માટે થઈ અને એ લોકો એને મળવા આવે, એના બાપાને, એના ફાધરને, એના પિતાને, એ બાને મળવા આવે એટલે ત્યાં ફાધર્સ ડે ઉજવાય છે. એમ બધા દિવસો જુદા જુદાનો હેતુ અથવા એની પાછળનું કારણ યુરોપના દેશોનું આવું છે. આપણે ભલે એમની સાથે ઉજવીએ એ જુદી વાત છે, કારણ કે આખું વિશ્વ કાંઈ કરતું હોય ને આપણે ન કરીએ તો એમ જુદા ન પડાય. બધા જ લોકો જો ડાબી બાજુ ચાલતા હોય તો આપણે પણ ડાબી બાજુ ચાલવું જોઈએ, અને બધા લોકો જો નિયમ ભંગ કરીને જમણી બાજુ ચાલતો હોય તો આપણે પણ જમણી બાજુ ચાલવું જોઈએ, કારણ કે વૈશ્વિક પ્રવાહ સાથે આપણે જીવવાનું છે. પરંતુ આપણે ત્યાં મધર્સ ડે અને ફાધર્સ ડે કે બીજા કોઈ પણ ડે ઉજવવાની એટલા માટે જરૂર નથી કે આપણને આપણા શાસ્ત્રોએ ઘણું બધું આપી દીધું છે અને આપણને તો ગળથુથીમાંથી શીખવાડવામાં આવ્યું છે, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલવાની વાત જ આપણને નાનપણથી શીખવાડવામાં આવી છે કે મા બાપને તમે ભૂલશો નહીં. મધર્સ ડેની આપણે જરૂર નથી, મધર્સ આપણે ભેગી રહે છે, ફાધર્સ આપણે ભેગા રહે છે, આપણે એની ભેગા રહીએ છીએ સાહેબ. આજે એવા કેટલાય કુટુંબો છે, સંયુક્ત કુટુંબો, અથવા તો તમે જુઓ સાહેબ કે હું એવા કેટલાય પરિવારને ઓળખું છું કે જેની બીજી પેઢી ચાલતી હોય, ક્યાંક ત્રીજી પેઢી ચાલતી હોય, અને ત્યાં જે વડીલ હોય છે, જે દાદાજી બની ગયા હોય છે, એ એને સાહેબ સન્માનપૂર્વક એ ત્યાં પરિવારમાં રહેતા હોય છે. અને પરિવારના સભ્યો, દીકરાઓ, દીકરાની વહુઓ, એના દીકરાઓ, એની વહુઓ, એને સાહેબ બહુ પૂજનીય અને વંદનીય ભાવે રાખે છે. કોઈક એકાદ દોકોલ કિસ્સા એવો નીકળી જાય તો એ અલગ વસ્તુ છે સાહેબ, કારણ કે આપણી ગળથુથીમાં આપણને એ શીખવાડવામાં આવ્યું છે કે મહિલા દિનની જે ઉજવણી છે, આપણે ત્યાં તો નારી શક્તિની વંદના કરવામાં આવી છે પહેલેથી, દેવી દેવતાઓથી માંડીને બધા જ ક્ષેત્રની અંદર. અને એટલા માટે જ્યારે કોઈની પાસે એની પોતાની સંસ્કૃતિ નથી સાહેબ, શાસ્ત્રો નથી, આપણી પાસે તો અઢળક બધું પડ્યું છે. પર્યાવરણ દિવસ ઉજવાય છે, આપણે તો છોડમાં રણછોડ છે આપણને શીખવાડવામાં આવ્યું છે. આપણે તુલસી ક્યારે દીવો કરીએ છીએ સાહેબ, પીપળાનું પૂજન કરીએ છીએ, વડનું પૂજન કરીએ છીએ. વૃક્ષનું કેટલું બધું આપણા જીવનમાં મહત્ત્વ છે. કોઈ ડે કોઈ ડે ઉજવાય, ટ્રી ડે, અને આપણે એનું પૂજા કરીએ, આપણે તો પહેલેથી કરીએ છીએ. આ લોકો તો હવે બધું શીખ્યા બધું. તમે જુઓ, એક બહુ અમૂલ્ય ખજાનો, અમૂલ્ય વારસો આપણને આપણા ઋષિમુનિઓ તરફથી, આપણા શાસ્ત્રો તરફથી, વેદ કે ઉપનિષદ તરફથી અને આપણા વડીલો તરફથી આપણને મળ્યો છે કે જેનું આજે વિશ્વ અનુકરણ કરે છે. આજે પર્યાવરણ દિવસ ઉજવાય તો આપણે એમાં ગૌરવ લેવા જેવું છે કે અમે તો પહેલેથી છોડમાં રણછોડ છે કહેતા આવ્યા છીએ.
મધર્સ ડે ઉજવાય કે ફાધર્સ ડે ઉજવાય તો આપણે કહી શકીએ કે ભાઈ, અમે તો પહેલેથી મા બાપને ભૂલશો નહીં એવું અમે શીખવાડીમાં આવ્યા, હવે શીખવાડવામાં આવ્યું છે ને, અમારે ત્યાં બા કે બાપા અથવા તો દાદા દાદી છે અમારી સાથે રહે છે. વિશ્વ તો હવે, યુરોપના દેશો તો હવે આ બધું ઉજવવા માંડ્યા છે. આપણા માટે કંઈ નવું છે જ નહીં. હા, આપણી જે નવી જનરેશન પેઢી છે, કોન્વેન્ટિયા પેઢી જેને આપણે કહીએ છીએ, એને માટે કદાચ થોડું ઘણું નવું હશે, કારણ કે આપણા પરિવારો પણ હવે વિભક્ત થતા જાય છે સંયુક્તમાંથી ધીમે ધીમે. એમાં ઘણા બધા કારણો છે. ધંધાના પણ કારણો હોય, નોકરીના પણ કારણો હોય, અભ્યાસના પણ કારણો હોય છે. એટલે આપણી જે કુટુંબ પરા છે, કુટુંબ પરંપરા જે છે એ ધીમે ધીમે લુપ્ત થતી જાય છે અથવા તો તૂટતી જાય છે. પરંતુ મોટાભાગમાં આજે બધા જ લોકો સંયુક્ત કુટુંબમાં રહે છે અને બહુ મજા હોય છે સંયુક્ત કુટુંબમાં રહેવાની. એટલા માટે થઈ અને નારી શક્તિની વંદનાનો આ દિવસ છે કે તમે પુરુષ જેટલું જ સન્માન નારીને પણ આપો. આપણે ત્યાં તો મળે જ છે, આપણે તો રક્ષાબંધન ઉજવીએ છીએ સાહેબ, બહેનો માટે થઈને. એટલે એ આપણા માટે આ બધું કાંઈ નવું નથી, આપણને ખાલી યાદ રહે છે, પણ નવી પેઢી માટે થોડુંક એને નવું લાગતું હશે. આજે અહીં ભાવનગરમાં પણ નારી વંદનાના ઘણા બધા કાર્યક્રમો ઘણી બધી સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યા, ઘણી બધી બહેનોનું સન્માન કરવામાં આવ્યું છે. જુદા જુદા ક્ષેત્રમાં હોય, કોઈ મેડિકલ ક્ષેત્રમાં હોય, કોઈ સમાજ સેવાના ક્ષેત્રમાં હોય, કે ભાવનગરમાં તો રેલવે સ્ટેશનમાં એવું છે કે બહેનો પણ કુલી તરીકે અહીંયા કામ કરે છે. ગુજરાતમાં લગભગ ક્યાંય બીજે કરતા નથી. ઘણી બહેનો સ્મશાનમાં પણ સેવા આપે છે સાહેબ. એટલે બહેનોની જે કામગીરી છે, બહેનોની જે સેવા છે, એમનું જે જુદા જુદા ક્ષેત્રમાં પ્રદાન છે, એને આપણે આજે સલામ કરીએ છીએ. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.